નમસ્તે મિત્રો. Hardwork beats talent when talent doesn't work hard. Have a hardworking day. મિત્રો, સફળતા માટે પ્રતિભા અને પુરુષાર્થ આ બંને અગત્યના પરિબળો છે. વ્યક્તિમાં કુદરતી પ્રતિભા હોય એ તો બહુ સારી વાત છે, પરંતુ આ પ્રતિભાના જતન અને સંવર્ધન માટે પુરુષાર્થ જરૂરી છે. લતા મંગેશકરમાં બચપણથી જ એક સંગીત પ્રતિભા હતી, પરંતુ એને સ્વર સામ્રાજ્ઞી અને સ્વર કિન્નરીનું બિરુદ મળ્યું એના નિયમિત રિયાઝ અને અથાગ પુરુષાર્થને કારણે. એ જ રીતે સચિન તેંડુલકરને પણ ક્રિકેટમાં પહેલેથી જ રસ રુચિ હતા અને એ બાળપણથી જ સારો ખેલાડી હતો, પણ એને ગોડ ઓફ ક્રિકેટનું બિરુદ મળ્યું તેની સતત, અવિરત અને અથાગ પ્રેક્ટિસને કારણે, અને એટલે જ ક્રિકેટના અનેક વિશ્વ વિક્રમો તેણે સર્જ્યા. આવા તો અનેક ઉદાહરણો આપણને ઘણા બધા ક્ષેત્રોમાં મળે છે કે જેમણે પોતાના પુરુષાર્થથી પોતાની પ્રતિભાને પ્રસ્થાપિત કરી અને પ્રતિષ્ઠિત કરી, જેમ કે Amitabh Bachchan, A.R. Rahman, Sudha Chandran, Helen Keller, Steve Jobs, આવા અનેક દ્રષ્ટાંતો છે. તો એની સામે એવા પણ ઘણા બધા ઉદાહરણો છે કે જેણે પોતાના આળસ અને આરામને કારણે પોતાની નૈસર્ગિક પ્રતિભા પણ ગુમાવી હોય. કાચબા અને સસલાની જગપ્રસિદ્ધ વાર્તા આનું ઉત્તમ ઉદાહરણ છે. સસલાની પાસે કાચબા કરતા અનેક ગણી દોડવાની ઝડપ હતી, એ એની કુદરતી પ્રતિભા હતી, પણ થોડા આળસ અને ઓવર કોન્ફિડન્સને કારણે સસલું હરીફાઈમાં હારી ગયું. આપણી પાસે એવા અનેક રાજા, મહારાજાઓ અને શહેનશાહોના ઉદાહરણ છે કે જે પોતાની અય્યાશી, પ્રમાદ અને એશો આરામને કારણે પોતાના અપાર ઐશ્વર્ય અને સંપત્તિને એમણે ગુમાવી હોય. પુરુષાર્થ એ પ્રતિભાને ટકાવી રાખનારું અને એને સંવર્ધિત કરનારું એક અગત્યનું પરિબળ છે. ગમે તેટલી સંપત્તિ હોય, સામ્રાજ્ય હોય કે સત્તા હોય, પણ પુરુષાર્થ વિના એ પાયમાલી સર્જે છે. મહેનતના ફળ મીઠા એ સાચું જ કહ્યું છે ને? આજે ઘણા યુવાનો એવું માને છે કે હાર્ડવર્ક નહીં પણ સ્માર્ટ વર્ક કરવું જોઈએ. સાચી વાત છે કે બુદ્ધિપૂર્વકના આયોજન સાથે મહેનત કરવામાં આવે તો સફળતા કદાચ ઝડપી મળે, પરંતુ Hardwork એટલે માત્ર મજૂરી એવું નથી. Hardwork એટલે લક્ષ્ય સિદ્ધ ન થાય ત્યાં સુધી લગાતાર પ્રયત્નો કરતા રહેવા અને લક્ષ્ય સિદ્ધિ માટે મથતા રહેવું. Hardwork સાથે સ્માર્ટ વર્કનો સમન્વય થાય એ તો સોનામાં સુગંધ જેવું, પરંતુ સ્માર્ટ વર્ક એ હાર્ડવર્કનો વિકલ્પ નથી. કોઈ પણ વ્યક્તિ તેની પાસે જે આવડત છે એનો જો ઉપયોગ ન કરે તો ધીમે ધીમે એ આવડત ભૂલાઈ જાય અથવા તો લુપ્ત થઈ જાય. એમ પ્રતિભાની જ્યોત એ પુરુષાર્થના દિવેલથી જ પ્રજ્વલિત રહી શકે. પુરુષાર્થનું દિવેલ ખૂટે એટલે ધીમે ધીમે પ્રતિભાની જ્યોત એ પણ બુઝાઈ જાય. પુરુષાર્થ વિનાનો પ્રતિભાવાન અને ઓછી પ્રતિભા ધરાવતો મહેનતુ માણસ, આ બંને વચ્ચે જો પસંદગી કરવાની હોય તો મહેનતુ વ્યક્તિની જ થાય, કારણ કે આખરે તો પુરુષાર્થ જ પરિણામો આપી શકે છે. તો મિત્રો, આપણે પણ પુરુષાર્થ કરતા રહીએ અને આપણી પ્રતિભાને સંવર્ધિત કરતા રહીએ. આભાર. નમસ્તે.